અમરેલીમાં ફ્લાય ઇન્સ્ટિટ્યૂટ દ્વારા પાયલોટને ટ્રેનિંગ આપવામાં આવી રહી છે, ત્યારે શહેરની માથે મિની એરક્રાફ્ટ ઉડી રહ્યા હોય, જે મામલે શહેરના જાગૃત નાગરિકોએ અમરેલીની બહાર ખાલી વિસ્તારમાં પ્લેન ઉડાડવામાં આવે તેવી માંગ કરી હતી. વહીવટી તંત્ર એક્શન લે તે પહેલા જ મોટી દુર્ઘટના ઘટી છે. શહેરની બાજુમાં આવેલા ગિરિયા ગામની શાસ્ત્રીનગર સોસાયટીમાં મિની એરક્રાફ્ટ ક્રેશ થયું હતું અને લોકોના ટોળે ટોળા સ્થળ પર ઉમટી પડ્યા હતા. આ ઘટનામાં એક પાયલોટનું મોત અને બે લોકો ઇજાગ્રસ્ત થયા હતા, ત્યારે અમરેલી શહેરના લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો.
વિઝન ફ્લાઇંગ ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટ કે જે અમરેલી ખાતે પોતાના સિંગલ એન્જિન પ્લેન્સ દ્વારા તાલીમ આપતી હોય, ત્યારે આજે અનિકેત મહાજન કે જે પોતે પોતાના તાલીમ દરમિયાન પોતાની લેન્ડિંગ એન્ડ સર્કિટ ટ્રેનિંગ દરમિયાન ચારેક વાર ટેક ઓફ કર્યું, લેન્ડ કર્યું અને પાછું ફરીવાર ટેક ઓફ કર્યું, ત્યારે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારના શાસ્ત્રીનગર ખાતે કોઈ પણ કારણોસર એમનું પ્લેન ક્રેશ થયું હતું. તાત્કાલિક મે ડે એમને કોલ આપ્યો હતો. સ્થળ પર પહોંચી ફાયરની ટીમ, પોલીસની ટીમ, ડિઝાસ્ટરની ટીમ એરિયા કોર્ડન કર્યો, એમને રેસ્ક્યુ કરવા પ્રયત્નો કર્યા. હાલમાં અનિકેત મહાજનનું મૃત્યુ થયું છે અને આગળ પ્રોસિજર ચાલુ છે. સિંગલ પોતે એકલા જ ટ્રેની હતા અને પોતે ફ્લાય કરતા હતા.
આજરોજ બાર ને ત્રીસ કલાકની આસપાસના સમયગાળા દરમિયાન અમરેલી એરપોર્ટની અંદર ચાલી રહેલા એક ટ્રેનિંગ ઇન્સ્ટિટ્યૂટના એરક્રાફ્ટની ક્રેશ થવાની દુર્ઘટના બની હતી, જેની ટેલિફોનિક જાણ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ અમરેલીના કંટ્રોલ રૂમની અંદર કરતા તાત્કાલિક ધોરણે ત્રણ મિનિટ ને બાવીસ સેકન્ડની અંદર અમારી ટીમ દ્વારા એપ્રોચ કરવામાં આવેલો હતો. એપ્રોચ કરતાની સાથે રેસ્ક્યુ ટીમ દ્વારા અંદર એક પાયલોટ ફસાયેલા હતા, જે પાયલોટને બહાર કાઢી અને એકસો આઠને સોંપવામાં આવેલા હતા અને સંપૂર્ણપણે આગ પર કાબુ મેળવી લેવામાં આવેલો હતો. હાલના તબક્કે આ એરિયાને કોર્ડન કરી અને આ કોર્ડન કરીને એરિયા એરક્રાફ્ટની અંદર ઘણા બધા એવા ઇક્વિપમેન્ટ્સ હોય છે કે જેની અંદર મેસેજ પણ આવતા હોય છે, તો બ્લેક બોક્સને ગોતી અને અત્યારે અમે વહીવટી તંત્રને સોંપવાના પ્રયત્નો અમે ચાલુ છે. બસ આ એરિયા રેસિડેન્શિયલ એરિયા શાસ્ત્રીનગર છે, જેના કારણે સર્ચિંગ કરતા એક વાછરડીનો ફેટલ થયું હોય એવું અમને જોવા મળેલું છે. બાકીનો સંપૂર્ણ એરિયા સલામત છે એવું અમે રિસર્ચ કરીને ડિક્લેર કરી રહ્યા છીએ.
બનાવમાં એવું હતું, અમે અમારા ઘરની બહાર જમીને બેઠા હતા, એટલે વિમાન એક્ઝેક્ટ આવ્યું અને એટલો હવામાં અવાજ કરતો હતો, હદવાળો અવાજ કરતો હતો. અવાજમાં એવું હતું, એકદમ નજીક નીચે રોડની નીચે ટૂંકમાં વીસ ફૂટનો ડિસ્ટન્સ હતો. અમને ડર લાગ્યો અને એક હજી જોઈએ ના જોઈએ તો નીચે એકદમ અડી ગયો. આપણે બચાવવાની પૂરી કોશિશ કરી, પણ એકદમ ત્યાં જ્વાલામુખી ટૂંકમાં અગ્નિ ઉગતી એ બનાવ બની ગયો. હવે આપણને તો ખબર નથી જાજુ કાંઈ.